Ahir સમાજને એકતા દેખાડવાનો સમય આવી ચૂક્યો છે. કોઈ પણ ગામ, શહેર, ગુજરાતના ખૂણે ખૂણાનો કોઈ પણ ધારાસભ્ય, સાંસદ, નગરપાલિકાનો સભ્ય, તાલુકા પંચાયતનો કે જિલ્લા પંચાયતનો સભ્ય ગામમાં આવે તો નો એન્ટ્રી એ આહિર સમાજે આપવાની વાત કરવામાં આવી રહી છે.
જયરાજ આહિરની ધરપકડ બાદ હવે આહિર સેના પણ મેદાન આવી છે. Navnit Baladhiya પર વાયરલ મેસેજના ગંભીર આરોપ છે તે પણ લગાડવામાં આવ્યા. સાથે જયરાજ આહિરની ધરપકડ થતા મીઠાઈ અને ફટાકડા છે તે ફોડવામાં આવ્યા. તો Bagdana બબાલને લઈ ફરીથી એક મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જ્યારથી જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે ત્યારે ક્યાંક એક બાજુ એ ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી રહી છે, તો બીજી બાજુ જયરાજ આહિરની ધરપકડ બાદ હવે આહિર સેના પણ મેદાન આવી છે. જયરાજ આહિરના સમર્થનમાં સોશિયલ મીડિયામાં મેસેજ છે તે વાયરલ કરવામાં આવ્યા. વાયરલ મેસેજમાં જયરાજ આહિરના સમર્થનમાં આવી આહિર સેના. Navnit Baladhiya પર વાયરલ મેસેજના ગંભીર આરોપ છે તે પણ લગાડવામાં આવ્યા. કોળી સમાજના કોઈ પણ ધારાસભ્ય કે સાંસદ આવે તો ગામમાં નો એન્ટ્રી, આવો વાયરલ મેસેજ છે તે અત્યારે કરવામાં આવ્યો. સાથે જ Hira Solanki, parshottam Solanki અને દિવ્યેશ સોલંકીનો બહિષ્કાર કરવામાં આવે આવો મેસેજ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ મેસેજની ન્યૂઝ રૂમ છે તે પુષ્ટિ નથી કરતું. આ મેસેજ માત્ર સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને તેના જ આધારે અમે છે તે તમને સમાચારના રૂપે આ મેસેજ છે તે બતાવી રહ્યા છીએ. વર્ષોથી આહિર સમાજના સમર્થનમાં આપે છે, કોળી સમાજને સમર્થિત રહ્યો છે, તેમ છતાંય સમાજને ટાર્ગેટ કરાયો તેવું પણ આ વાયરલ મેસેજની અંદર લખવામાં આવ્યું છે. સાથે જયરાજ આહિરની ધરપકડ થતા મીઠાઈ અને ફટાકડા છે તે ફોડવામાં આવ્યા તેવો ઉલ્લેખ પણ આ વાયરલ મેસેજની અંદર કરવામાં આવ્યો છે. સાથે જ માયાભાઈ આહિરના કહેવા પ્રમાણે આપણે શાંતિથી અત્યારે કોઈ પણ નિવેદન અથવા તો કોઈ એવી ઘટના અથવા તો કોઈ એવી પ્રતિક્રિયા ન આપીએ તેવું પણ વાયરલ મેસેજની અંદર લખવામાં આવ્યું છે. સાથે જ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આહિર સમાજે એ બતાવી દેવાનું છે તેવું પણ વાયરલ મેસેજની અંદર લખવામાં આવ્યું છે. આ મેસેજ કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે તે હજુ સુધી સ્પષ્ટ નથી, પણ આહિર સેના દ્વારા આ મેસેજ છે તે તેના પેજ ઉપર મૂકવામાં આવ્યો છે. વધારે માહિતી માટે ન્યૂઝ રૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એક બાજુ આ મામલાને શાંત પાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, બીજી બાજુ એસઆઈટીની ટીમ એ તટસ્થતાથી તપાસ કરી રહી છે, પણ ધરપકડ થઈ ત્યારે ફટાકડા ફૂટ્યા તો બીજી બાજુ અત્યાર સુધી શાંત. હવે આહિર સેના પણ ક્યાંક ને ક્યાંક લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. શું છે વધારે વિગત?
બિલકુલ કૃણાલ, પહેલા જ દિવસથી જ્યારથી આ ઘટના બની ત્યારથી જ ન્યૂઝરૂમ સતત એક વાત અને એક અપીલ કરતું આવ્યું છે કે Bagdana બબાલની અંદર બંને સમાજ આમ સામને આમને સામને ન આવે, સમાજની વચ્ચે વૈમનસ્ય ન ફેલાય અને એ જ પ્રકારની આપણે જાહેર મંચ ઉપરથી આપણે ચર્ચાઓ પણ કરતા આવ્યા. koli Samaj અને Ahir સમાજના આગેવાનોએ પણ ન્યૂઝરૂમનો આભાર માન્યો હતો અને અત્યાર સુધીની દરેક વાતની અંદર તેમણે કહ્યું હતું કે પહેલી એવી ન્યૂઝ ચેનલ છે કે જેમણે બંને સમાજ એકબીજાની સામસામે ન આવે, વૈમનસ્ય ન ફેલાય અને વિવાદ કોઈ ઊભો ન થાય પ્રકારની ચર્ચાઓ કરી. પરંતુ હવે તમામની વચ્ચે જયરાજ આહીરની ધરપકડ તો થઈ છે, પણ એ ધરપકડ બાદ ગત મોડી રાત્રે ભાવનગરની અંદરથી તે દ્રશ્યો સામે આવ્યા કે જયરાજ આહીરની ધરપકડ બાદ ભાવનગરની અંદર ફટાકડાઓ ફૂટે છે, લીગલ ટીમ એકબીજાને મોં મીઠું કરાવે છે અને આ એ જીતની ઉજવણી હોય એ પ્રકારે એક એવી ઉજવણી કરે છે. અને એ ઉજવણી બાદ હવે આહિર સમાજનો એક સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે. આ મેસેજ છે પ્રદેશ યુવા ટીમ આહિર સેના શિક્ષિત બનો અને સંગઠિત બનોના નામથી આ મેસેજ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવ્યો છે કે જેની શરૂઆત છે Ahir Samaj જોગ સંદેશ. અને આ સંદેશની પ્રથમ લાઇનની અંદર લખવામાં આવ્યું છે કે મારા વાલા જ્ઞાતિના વડીલો અને નવયુવાનો, આપ સૌને વિનંતી છે કે હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈનો વિવાદ જે કંઈ પણ હોય એ આખા સમાજને ખબર છે, પણ એક વિવાદિત ભૂમાફિયા નવનીતને જો એનો સમાજ ખોટો હોવા છતાં સંગઠિત થઈ અને આહિર સમાજના શિરોમાન્ય એવા માયાભાઈના દીકરાને જો સંકટમાં નાખી શકતા હોય તો વિચાર કરો, માયાભાઈની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિ અથવા બીજા સમાજના હોય તો આ લોકો શું કરે? એટલે હવે આહિર સમાજને એકતા દેખાડવાનો સમય આવી ચૂક્યો છે. કોઈ પણ ગામ, શહેર, ગુજરાતના ખૂણે ખૂણાનો કોઈ પણ ધારાસભ્ય, સાંસદ, નગરપાલિકાનો સભ્ય, તાલુકા પંચાયતનો કે જિલ્લા પંચાયતનો સભ્ય ગામમાં આવે તો નો એન્ટ્રી એ આહિર સમાજે આપવાની વાત કરવામાં આવી રહી છે. આ વાયરલ મેસેજમાં સાથે જ કહ્યું છે કે આહિર સમાજે હવે હીરાભાઈ સોલંકી, parshottam Solanki અને દિવ્યેશ સોલંકીનો બહિષ્કાર કરવો. આટલા વર્ષોથી જો એ લોકોને Ahir Samaj સંપૂર્ણ બહિમતથી જીતાડતું આવે છે, મત આપી રહ્યા છે, અને છતાં પણ જો આહિર સમાજને ટાર્ગેટ કરી અને જયરાજભાઈની ધરપકડ થાય છે અને ફટાકડા ફોડે તેમજ મીઠાઈઓ વહેંચાય છે તો Ahir Samaj હવે ચલાવી લે તેવી વાત નથી. જ્ઞાતિના તમામ વડીલો અને યુવાનોને એક અપીલ પણ કરવામાં આવી છે કે દ્વારકાધીશને જો માનતા હોય તો હવે આપણે એક થવું પડશે અને બહિષ્કારની નીતિ અપનાવવી પડશે. આ પ્રકારની વાત એ વાયરલ મેસેજની અંદર કરવામાં આવી રહી છે અને વાયરલ મેસેજમાં આગળ લખાયું છે કે માયાભાઈના કહેવા પ્રમાણે આપણે શાંત છીએ તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આ લોકોને તમામ સીટ પર બતાવી દેવાનું છે કે આહીરો પોતાના દીકરાના માથા આપીને રાજ આપી પણ શકે છે અને પોતાના દીકરા ઉપર વાત આવે તો રાજ છીનવી પણ શકે છે. ને અંતે લખ્યું છે, પ્રદેશ યુવા ટીમ આહિર સેના. હવે આ મેસેજ સોશિયલ મીડિયાની અંદર કૃણાલે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને વાયરલ મેસેજ થતાની સાથે જ ચર્ચાઓ એ શરૂ થઈ છે કે શું હવે Bagdana બબાલની અંદર અત્યાર સુધી શાંત બેઠેલો એ Ahir Samaj પણ મેદાને આવશે? Ahir Samaj પણ પોતાના સમાજની સંગઠિતતા અને એકતા બતાવશે? શું જયરાજ આહિરને હવે જે જેલ હવાલે કરાયા છે એ જેલ હવાલે કરાયેલા જયરાજ આહિરને છોડાવવા માટે Ahir Samaj હવે પોતાનું શક્તિ પ્રદર્શન કરશે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે અને આ વાત એટલા માટે આપણે કરી રહ્યા છીએ કેમ કે એક મેસેજ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને એ વાયરલ થઈ રહેલો મેસેજ એ હદથી, એ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે જ્યાં સમગ્ર ગુજરાતની અંદરથી આહિર સમાજના અનેકે લોકોએ આ મેસેજ અમારા સુધી પણ પહોંચાડ્યો છે અને સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ પર વાયરલ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આવનારા સમયની અંદર આ વાયરલ મેસેજની અસર એ ગુજરાતની અંદર કઈ રીતે દેખાય છે. ખાસ કરીને જે વિસ્તારની અંદર ઘટના બની છે, બગદાણા, મહુવા, તળાજા પંથકની અંદર કે જ્યાં આહિર સમાજની પણ વસ્તી છે, એ વિસ્તારની અંદર કયા પ્રકારનું આ મેસેજની અસર જોવા મળે છે એ પણ ખાસ જોવાનું રહેશે. કૃણાલ.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના અત્યારે બગદાણાની બબાલનો વિવાદ છે હજી પણ ચરમસીમા પર છે. એક બાજુ સંમેલન તો બીજી બાજુ સમાજને સામ સામે કરવાનો પ્રયત્ન, તેની વચ્ચે એસઆઈટીની ટીમની કામગીરી, જયરાજ આહિરની ધરપકડ, ત્યારબાદ તેઓને આજે મહુવા કોર્ટમાંથી એ ભાવનગર જેલ હવાલે કરવાનું ફરમાન, આ તમામની વચ્ચે હજુ પણ ક્યાંક ને ક્યાંક એ વિવાદ છે એ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો.